તો કેમ છો ફેમિલી? તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. અંદર. જેવો આજનો લોક સ્ટાર્ટ કર્યો છે સાડા ચાર, કારણ કે આ અમારે ત્રણેય જવાનું છે કે રીલ શૂટ કરવા. એ તે આજની રીલ તો તમને બહુ જ મજા આવવાની છે. અમે ત્રણેયની છે થોડીક આમ કેરેક્ટર બહુ જ સારા રહેવાના છે અને જિંદગીમાં પેલી એવી રીલ બનાવવા જવાના છે. જો આનો તો મેનમાં મેન રોલ રહેવાનો છે એમાં એની, કારણ કે પેલી રીલ બનાવવાની થાય છે અને જાજી સારી પણ છે કે નહીં એ પણ બાકી નથી ખબર પડતી, પણ બનાવશે સારું બનાવશે. પણ આનો આમ આમ અલગ જ રોલ છે આજે. એને બધું હે ને છોકરીનું બધું પહેરાવાનું છે ને એવું બધું કરવાનું છે. પહેલા જ કહી દઉં. અને બીજું ઘડી પછી મને, કારણ કે વાળ વાળાને બાકી છે, થોડા થોડા સારા થઈ જાય, બાકી સેટઅપ તો કરી એ બધું દેખાડશે. પાણી ઉતરી જશે, ઘડીક મળી તો બાય બાય. ફાઇનલી જો પાવડર ને એવું બધું લગાવવાનું ચાલુ થઈ ગયું છે, પણ આને તો હે ને આ ઉભો ને આ સામું જો ને ભાઈ, આના જ કાંઈક અલગ જ આજ બનાવવાનો હતો.
સાલા બીજા કરના.
આજ દી સુધી કોઈ નથી કર્યું ને એવું આજ આની ભેગું કરવાનું થાય છે. અને હે ને હું તો રેડી થઈ ગયો છું. હવે આ થોડાક વાળ ને બધા વાળા અંતો જ જો
પાવડર લગાડે, આ ફેર લવલી.
પાવડર ને એવું બધું ચાલુ થઈ ગયું છે. પણ આના તો કાંઈક અલગ રીત બનાવવાની છે, હાવ એટલે હાવ અલગ જ બનાવવાનું છે યુવરાજ. બીજાની તો ખબર નહીં, બીજા તો કાંઈ નહીં, એમને ખાલી લોક અને શોર્ટ શૂટ કરવા લઈ જવાનું છે. મહેશભાઈ પાસે ફોન માંગી પછી ખબર પડે કે મોબાઈલ દેશે કે નહીં. અને પાયલ ફાઇલ થોડોક ઝઘડો બગડો ન થાય થારું, કારણ કે મેકઅપ ને એવું બધું ચુંદડી ને એવું બધું લેવાનું છે. હાલ હું બધી વાત તમારી સાથે શેર કરી દઈશ. અને જો જિંદગીનો પહેલો વિડીયો એવો રહેવાનો, કારણ કે જેવું આવડશે આવડશે એવું એવું શીખતા જઈશું આગળ આગળ. અને જો તડકો જાજો નથી, આમ મજા આવે એવો છે. આમ જો હાલો રેડી, આઈ જલ્દી લ્યો, એટલે મોડું થાય.
આ જલ્દી તો લેવાનું છે.
શું જલ્દી લેવાનું? આ વિડીયો એક શૂટ કરવા ત્રણ દી કે ત્રણ દિવસથી એક જ ધારું એક એક આવતા જ નથી, ક્યારેક આવે ને ક્યારેક ન હોય એવું કરે. લ્યો હાલો એ ભાગો એ આગળ
એ આગળ આગળ
રેડી સારું દેખાય. હાલો રેડી, મજા આવશે. અને જો નો શોર્ટ વિડીયો પેલા પેલા શોર્ટ વિડીયો ન જોયો જોતા આવજો, કારણ કે પેલા શોર્ટ વિડીયો પછી બ્લોગ મેકાશે.
આવશે આવશે, એક નંબર મજા આવશે.
અને જો આને જોઈને તો કાક કાક થાય છે કે આની હારે આજે એવું કરવાનું ખરાબ કરે. જો બધા કમર એવું બંધ કરી નાખ્યું છે, મારે તમને દેખાતું જ હશે જો, કારણ કે કોઈને ખબર નથી પડવા દેવાની. એટલે કોઈક માણસ વિચારશે કે યાર માણસ કોઈક વિચારશે કે યાર યાર બીજો યુટ્યુબમાં વિડીયો મેં કહે અને તરત તરત આવું ચાલુ કરી નાખ્યું. જો રેડી બેડી બધું થવાનું ચાલુ કરી નાખ્યું. જો એવું જ કરવાનું છે આજ તો, એવું જ કરવાનું. હાલો તો જલ્દી આપણે આગળ તો જાઓ મેકઅપ ને અને આનું બધું કપડાં ને એવું બધું બદલવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે છોકરીના જ કપડાં નથી પહેરાવાના. ઘરે કોઈક બોલશે ટી શર્ટ ને એવું કાંઈક પહેરાવ્યું. હાલ ટી શર્ટ તો લઈ આવ્યો તો મારી બેન ભાઈ. હાલ જલ્દી જાઓ મેકઅપ પાઇલ ભાઈ લઈ આવું પહેલા. ફાઇનલી જો અત્યારે બધું રેડી થઈ ગયું છે ને ઓલાને ને પહેરાવાનું ચાલુ કરી દીધું છે. આ જો આ તમને દેખાય ના એ ભાઈ એસે કરો ના, આ જો હાડકા દેખાય છે, એ માંગે હાડકા દેખાય ભલે દેખા. આ જો અમારે એક નવા જોડાણા છે ભાઈ, હાથ તો મળો ભાઈ, નવા જોડાણા છે, કારણ કે જરૂર હતી આજ, એના માટે ચાર જ છે, ચાર જ લેવાના છે, બીજા નહીં કરે. અને આ કામ હતું ને એટલે મેં લીધા. પેલું પેલું વહેલું તો થોડુંક બોલો આવી ઓલા દાંત કઢાવડે સમજો ઓલા બી એ થોડુંક બોલો ભાઈ, એવું કરો. અરે શાંતિ રાખ. થોડુંક તો બોલ પણ પણ ભલે પેલું લેખો થોડું મારી ગાલ જવા દે. ઓલા બે રહ્યા ને દાંત કઢાડે છે. આને આને જલ્દી પહેરાવાનું ચાલુ કરી દે. હાલ પહેરાવી લીધું, થોડુંક મેકઅપ કરાવી દઈએ અને મારી રીતે થોડુંક આની માથે એક્સપેરિમેન્ટ આપણે કરી દઈએ. હાલ તો ચાલુ કરી, વન ટુ થ્રી. ફાઇનલી જો અત્યારે તાવડી લઈ આવ્યો છું ને આને ભેગું એક્સપેરિમેન્ટ અત્યારે અભી યાર ચાલુ કરવાનું છે. કલર બીજો કે કાળો કલર હતો નહીં, આને થોડો કાળો કર્યો,
તો બધું કાળું કાળું મેચ થવાનું.
બધું બધું મેચ થઈ જવાનું છે. આને કરવાનો છે ફૂલ ધોળો. આજે તમે હમણાં ખબર તમને પડી જશે. અને આજ મોબાઈલ બહુ જ સારું આમ સપોર્ટ કરે એવું લાગ્યું, કારણ કે રિઝલ્ટ તો સારું આવે છે. અને હાલો આને જલ્દી મેકઅપ કરવાનું ચાલુ કર્યું. અને તાવડી પેલી આપણી રહેવા વાળી છે અને ખબર તો પડી જાય ને કે રીલ કેવી રીતના એડિટ કરવી છે. હાલો આને જલ્દી તાવડીનો કલર લગાવી. ફાઇનલી તો હાલો આપણે તાવડી ફૂટને એવું કાંક કરવાનું છે. રેડી છો તમે ભાઈ?
હા, રેડી થયો ને પછી આગળ પૂરું.
મારા હાથ પર પકડે, હાથ તો ધોઈ નાખી અને બાણ જામ સ્પેશિયલ હંતાડી જવાનું છે અને કાંઈક અલગ જ બનાવવાનું. ઓલે પાણી કરશું બરોબર મેક્યો અને રાકેશ લોક શૂટ કરે. હાલો હાલો એ આ.